હતી યારી દોસ્તી ના અમે સમકા એવી ભાઈબંધી અમારી. હે હારે હરતા ને હારે પરતા ક્યાં ગયા એ દિન, ભાઈબંધો મળતા નથી.
ગુજરાતની અંદર ઘણા બધા કલાકારો છે અને ઘણા બધા કલાકારોના વિડીયો વાયરલ થતા હોય છે. એવી જ રીતે મિત્રો, આ બેનનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ બેનનો મિત્રો અવાજ એટલો બધો સુંદર છે અને ગાવાની સ્ટાઇલ પણ એટલી બધી સારી છે. આ બેનનો અવાજ સાંભળતા મોટા મોટા કલાકારો પણ એવું કહેવા માંડ્યા છે કે વાહ બેન વાહ, તમારો શું અવાજ છે, અને ઘણા બધા લોકો આ બેનને સપોર્ટ કરવા લાગ્યા છે. આ બેનના વિડીયોની અંદર તમે કોમેન્ટમાં જોશો તો ઘણા બધા લોકો એવી એવી કોમેન્ટો કરી રહ્યા છે કે વાહ ભાઈ વાહ, આ બેન કેટલું સારું ગાઈ રહ્યા છે, આમને કોઈ મોટા સ્ટેજ ઉપર લઈ જવાની જરૂર છે, કારણ કે મોટા મોટા કલાકારો નહીં ગાઈ શકે એવું અત્યારે હાલ આ બેન ગાઈ રહ્યા છે. પણ મિત્રો, તમે જોતા હશો કે અત્યારે હાલ જે ફેમસ છે એને ઘણા બધા લોકો સપોર્ટ કરતા હોય છે, પણ નાના કલાકારોને ઓછા લોકો સપોર્ટ કરતા હોય છે. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ આ બેન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આ બેન માટે મિત્રો તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આ બેન સારું એવું ગાઈ રહ્યા છે. અત્યારે હાલ ગુજરાતની અંદર તમે જોતા હશો, ગીતા રબારી હોય, કિંજલ દવે હોય, Kajal mehariya હોય કે અનેક લેડીઝ કલાકાર હોય કે કોઈ ભાઈ કલાકાર હોય, બધા કલાકારો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થતા હોય છે. એવી જ રીતે મિત્રો, અત્યારે હાલ આ બેનનું ગીત વાયરલ થઈ રહ્યું છે. આ બેન બહુ સારું ગાઈ રહ્યા છે. આ બેનનું આપણે તમને ગીત પૂરું સંભળાવીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમને આવા વાયરલ અને ટ્રેન્ડિંગ સમાચાર જોવા મળતા રહેશે. તો એ પહેલા તમે આ બેનનું પૂરું ગીત સાંભળો, પછી આ બેન માટે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. તો એ પહેલા તમે આ ગીત જુઓ.
હે હારે હરતા ને હારે પરતા ક્યાં ગયા એ દિન, ભાઈબંધો મળતા નથી.